તો પીએમકિસાન યોજનાના નિયમો બદલાયા, વિડીયોમાં માહિતી આપેલ છે. આટલું કામ જલ્દી કરો, હવે ખેડૂત આઈડી વગર નહીં મળે 2000નો હપ્તો. આજના તાજા સમાચાર. તો મિત્રો, ખેડૂત મિત્રને જો આઈડી નહીં હોય ને તો મિત્રો 2000નો હપ્તો આવે છે મિત્રો, આગામી સમયમાં અટકી શકે છે. તો તેના માટે શું કરવું જોઈએ, બરાબર? ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ખેડૂત મિત્રો માટે આજના તાજા સમાચાર, આટલું કામ જલ્દી કરો. ખેડૂત માટેના સમાચાર. પીએમકિસાન યોજનાના નિયમો બદલાયા, હવે ખેડૂત આઈડી વગર નહીં મળે 2000નો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા મોટા સમાચાર છે અને હવે આ ઈ કેવાયસી અને જમીન લિંક કરવાથી કામ નહીં ચાલે. સરકારે એગ્રીફેક્ટ હેઠળ દરેક ખેડૂત માટે ખેડૂત આઈડી, ફાર્મર આઈડી ફરજિયાત બનાવ્યું છે અને જો તમારી પાસે આઈડી નહીં હોય તો આગામીમાં હપ્તો અટકી શકે છે. જો મિત્રો તમારા પાસે આઈડી નહીં હોય, બરાબર, તો આગામી સમયમાં મિત્રો હપ્તો આવશે 2000નો, બરાબર, તે તમને નહીં મળે, બરાબર. તો ચાલો આપણે વાત કરીએ તો આઈડી છે શું છે, બરાબર? તો આઈડી શું છે? ખેડૂત આઈડી, બરાબર. તો ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. તો આ ખેડૂતની એક ડિજિટલ કુંડળી છે અને તેમાં તમારી જમીન, પાકની વિગત અને ખાતરોનો વપરાશ અને પશુપાલન જેવી તમામ માહિતી નોંધાયેલી રહેશે. અને આનો મુખ્ય ઉદ્દેશ વચેટિયાઓને દૂર કરી અને સાચા ખેડૂતો સુધી સીધો લાભ પહોંચાડવાનો છે. તો મિત્રો, જે સાચા ખેડૂતો હોય, બરાબર, તેને મિત્રો આ સીધો લાભ પહોંચાડવાનો છે, બરાબર. તો આઈડી મિત્રો, ચાલો પછીનો મુદ્દો છે તેના ઉપર વાત કરીએ. તો કેવી રીતે બનાવશો ફાર્મર આઈડી? તો મિત્રો, ફાર્મર આઈડી છે, બરાબર, કેવી રીતે બનાવશો? તો ઓનલાઈન એગ્રીસ્ટેક વેબસાઇટ પર જઈ અને આધાર કાર્ડ દ્વારા ઈ કેવાયસીની કરી અને વિગતો ભરો, બરાબર. મિત્રો, ઓનલાઈન પણ ભરી શકો છો અને ઓફલાઈનમાં તમારા વિસ્તારોમાં યોજાતા સરકારી કેમ્પમાં આધાર અને જમીનના દસ્તાવેજો આપીને આઈડી મેળવી શકાય છે. તો મિત્રો, ઓનલાઈન પણ કામ કરી શકો છો અને ઓફલાઈન તમારા જો વિસ્તારમાં મિત્રો આવું યોજાતું હોય તો કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.